છે. જેલની બહાર આવ્યા અને જેલમાં ગયા ત્યારથી એક જ વાત, એક જ પ્રશ્ન કે Chaitar Vasava ભાજપમાં જાય છે. ખરેખર Chaitar Vasava જાય છે?
ભાજપ એટલી મોટી પાર્ટી છે. અમારા સિનિયર સાંસદની જ વાત કરું, આજે એમનાથી એક સૂકો પાપડ એમના સરકારમાં કે સંગઠનમાં નથી તૂટતો. અને મારે પાર્ટીમાં શું કામ જવાનું કે જે પાર્ટીની સરકાર 28 વર્ષથી છે ગુજરાતમાં, કેન્દ્રમાં સરકાર છે, આજે પણ આદિવાસી સમાજને એ લોકો નર્મદાનું સિંચાઈનું પાણી નથી આપી શક્યા, અમારા વિસ્તારમાં શાળા નથી બનાવી શક્યા, શિક્ષકો નથી મૂક્યા, અમારા વિસ્તારોમાં દવાખાનાઓ નથી બનાવી શક્યા, નર્મદાના પાણી જન્મદિવસના નામે છોડીને લાખો લોકોને ઘરવખરી ખલાસ કરી નાખે છે. એ વિસ્તારોમાં જીઆઈડીસીઓમાં જમીનો પોલીસ આગળ કરીને જીઆઈડીસીઓની જમીનો, નેશનલ હાઈવેમાં જમીનો, રેલવે, નેરો, જેટકોની લાઈનોમાં જમીનો સંપાદન કરે છે, વળતર નથી ચૂકવતા, પોલીસના બળે દંડ ઉઘરાવવામાં આવે છે, નાનામાં નાના વેપારીને, યુવાનોને હેરાન કરવામાં આવે છે. આજે યુવાનો ટેટ ટાટ પાસ કરીને નોકરીની લાઈનમાં ઊભા છે અને જ્ઞાન સહાયક લાવે છે. તો હું ક્યારે પણ એ પાર્ટીમાં જવાનો નથી. હું આમ આદમી પાર્ટીએ મારા પર ભરોસો મૂક્યો છે, મને વિધાનસભામાં તક આપી ત્યાંથી જીતાડ્યા છે. આજે લોકસભામાં 3 મહિના પહેલાં મારું નામ ડિક્લેર કરે એટલે તમે વિચારી શકો છો કે પાર્ટીનો મારા પર કેટલો મોટો ભરોસો છે. હું આમ આદમી પાર્ટીમાં ધૈર્ય સાથે આગળ વધીશ. આમ આદમી પાર્ટીને આવનાર દિવસોમાં ગુજરાતમાં અમે મજબૂત બનાવીશું અને ભાજપની સામે આંખમાં આંખ મિલાવીને ગઠબંધન થશે તો જે સીટ શેરિંગમાં હશે એ રીતના લડીશું, નહીં હશે તો ગુજરાતની 26 26 બેઠકો પર અમે ઉતરીશું અને પૂરી તાકાતથી અમે લડીશું. અમે ક્યારેય ભાજપ સાથે સમજૂતો નથી કરવાના.
મનસુખ વસાવાની વાત નીકળી છે તો મનસુખ વસાવા હંમેશાથી એવું કહેતા આવ્યા છે, તમે જેલમાં ગયા ત્યારે પણ અમારી જ્યારે વાત થઈ ત્યારે એવું કહેતા હતા કે હું અને ચૈતર તો સંબંધી છીએ, આમ આદમી પાર્ટી અમને લડાવે છે અને આમ આદમી પાર્ટી માત્ર ચૈતર વસાવાનો ઉપયોગ કરે છે.
મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે, અમારા આગેવાન છે, એમને માન સન્માન આપીએ છીએ. પણ જે રીતે એમનું કદ વેતરાઈ ગયું છે, એમની સરકાર હોય, એમની પાર્ટી હોય, ત્યારે આજે ચૈતર વસાવાનો જન્મ થયો છે. મનસુખ વસાવા પર આદિવાસી સમાજનો જે ભરોસો હતો એ ભરોસો તૂટ્યો છે, ત્યારે આજે ચૈતર વસાવાનો જન્મ થયો છે. તો લોકોના આગ્રહને માન રાખીને અમે આગળ વધવાના છે. રાજકીય વિચારધારા અમારી અલગ અલગ હશે, પણ મેં ક્યારેય વ્યક્તિગત એમની ટીકા ટિપ્પણી નથી કરી. એમણે જે પણ મારા માટે કર્યું હશે, વડીલ હશે, હું એમને સન્માન આપું છું. અને જ્યારે પણ મને એમના માર્ગદર્શનની જરૂર હશે હું ચોક્કસ એમના માર્ગદર્શન લઈશ. એ રાજકીય રીતે અમારી મતભેદ હશે પણ મનભેદ અમારા નથી. અને મનસુખ વસાવાનો સમય વયમર્યાદા પણ વધારે થઈ છે, ત્યારે મનસુખ વસાવાએ પણ જ્યારે એમની પાર્ટી નથી માની રહી તો સ્વેચ્છાએ પાર્ટીને રામ રામ કરીને એમને અમારા જેવા યુવાનોને મદદરૂપ બનવું જોઈએ, માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ અને આગળ આવવા માટે અમને દિશા બતાવવી જોઈએ એવું હું માનું છું. તો ચોક્કસ આવનાર દિવસોમાં ઘણા આદિવાસી સમાજના પ્રશ્નો છે, એના સોલ્યુશન તો જ આવશે એવું હું માનું છું. કેમ કે ઘણા ટાઈમથી એમને પણ પાર્ટી અને સંગઠનમાં કંઈ ચાલતું નથી, તો ચોક્કસ આવનાર દિવસોમાં સારું થશે.
લોકસભા ભરૂચમાં કોને કોમ્પિટિશન માનો છો?
લોકસભા ભરૂચમાં અમે એક ટીમ બનીને ઇન્ડિયા ગઠબંધન થકી ઉતરવાના છે. સામેના પક્ષે કોઈ પણ હશે, મનસુખભાઈ વસાવા હોય કે ભાજપના કોઈ પણ આગેવાન આવશે, તો અમે અમારા લોકો પર પૂરો ભરોસો છે, લોકો પર વિશ્વાસ છે કે અમને આ વખતે તક મળશે અને અમે જીતીશું.